સુરતના કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષી નેતાએ રખડતા ઢોર અને ગંદકીની સમસ્યાઓ બાબતે આજે ગ્રામ પંચાયતને આડે હાથે લીધી હતી. છેલ્લા દસ વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતને અસંખ્ય રજૂઆત કરવા છતાં યોગ્ય કાર્યવાહી થઈ ન હતી. રખડતા ઢોર ચોવીસ કલાક અડીંગો જમાવીને બેઠા રહે છે, તો બીજી તરફ કચરાની સાફ સફાઈ માટે નિયમિત વાહનો ન આવતા ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ પ્રાથમિક સુવિધાના અભાવની રજૂઆત સાથે વિપક્ષ નેતાએ કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટેની માંગ કરી છે. કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષી નેતા જેડી કથિરિયાએ રખડતા ઢોર અને ગંદકીની સમસ્યા બાબતે વાત કરતા જણાવ્યું હતું કે કામરેજ વિસ્તારમાં તમામ મુખ્ય માર્ગો જાહેર તબેલા હોય તે રીતે સમગ્ર વિસ્તારમાં રખડતા ઢોર અડીંગો જમાવી ચોવીસ કલાક બેસી રહે છે. આ ઉપરાંત કોઈપણ સમયે જાહેર રોડ ઉપર રખડતા ઢોર બાખડતા વાહન ચાલકો સાથે અકસ્માતની ઘટનાઓ બને છે. ઘણી ઘટનાઓ જીવ ગુમાવવાનો પણ બનાવ બન્યા હોય છે. આ રખડતા ઢોરને દૂર કરવા માટે છેલ્લા દસ વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતે અસંખ્ય રજૂઆત કરવા છતાં એક પણ વખત યોગ્ય કાર્યવાહી કરી ન હતી. રખડતા ઢોર પકડવામાં આવ્યા નથી. વધુમાં તેઓ જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયત વસ્તી ત્રણ લાખથી વધુ થઈ ગઈ છે, પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવ્યું નથી. કામરેજ ગ્રામ પંચાયત દ્વારા તમામ સોસાયટીમાં કચરાના ટ્રેક્ટર નિયમિત રીતે આવતા નથી, જેથી જાહેર માર્ગો પર કચરાના ઢગલા થતા જોવા મળી રહ્યા છે.
કામરેજ વિસ્તારના તમામ સોસાયટીના અગ્રણીઓ આજે એક રજૂઆત લઈને આવીએ છીએ કે અહીંયા કામરેજ વિસ્તારની અંદર વસ્તી ત્રણ લાખની છે, પણ હજુ પણ ગ્રામ પંચાયત દ્વારા એનો વહીવટ થાય છે. ગ્રામ પંચાયત ત્રણ લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ આપવા માટે પણ સક્ષમ નથી. માત્ર દસ હજારની વસ્તીને જે સુવિધાઓ મળતી હોય એ સુવિધા અત્યારે મળે છે. અમારા વિસ્તારની અંદર એક પણ રોડ રસ્તા સારા નથી, સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી, ગટર લાઇનની વ્યવસ્થા બરાબર થઈ નથી, જેથી જાહેર માર્ગો ઉપર ગટર ઉભરાય છે અને તેમજ સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે. પીવાનું પાણી બોરથી મેળવવું પડે છે, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. આ ઉપરાંત જે ત્રણ લાખની વસ્તીને સરકારી શાળા, હોસ્પિટલ, બાગ બગીચા આવી બધી જે સુવિધા મળવી જોઈએ એ પણ મળેલી નથી. ઘણા બધા વોર્ડની અંદર આંગણવાડીની પણ વ્યવસ્થા નથી, જેથી જાહેર માર્ગો પર આંગણવાડીના બહેનો દ્વારા ટીકાકરણ કરવામાં આવે છે. એટલે ઘણી બધી અસુવિધાઓ છે અને આ અસુવિધાઓ દૂર થાય અને અમારો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદને અડીને આવેલો હોવાથી સુરત મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે, જેથી આ ત્રણ લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ મળે અને યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે.